કેમ છો મિત્રો? તો કાકા ગામડેથી આવ્યા છે અને સરસ એકદમ ફ્રેશ લીલી હળદર અને વટાણા લીલા, લીલું લસણ, લીલી ડુંગળી લઈને આવ્યા છે. તો ફ્રેશ શાકભાજી લઈને આવ્યા છે કવાંટ ગામથી. તો પછી આપણે બનાવીશું આજે લીલી હળદરનું શાક કાકા માટે. તો રેસીપી આખી જોજો, બહુ મજા આવશે. જબરદસ્ત ચટાકેદાર બનવાનું છે આ લીલી હળદરનું શાક. તો ચાલો બનાવવાનું આપણે શરૂ કરીએ. તો હવે આ હળદરને આપણે છાલ ઉતારી લઈશું. બસ આવી રીતે આપણે બધી હળદરની છાલ ઉતારી લઈશું. આવી રીતે બધી હળદરની છાલ આપણે ઉતારી લેવાની છે. પછી લીલા વટાણાને આપણે સમારી લઈશું. તો હળદરને આપણે છોલી લીધી છે, છાલ કાઢી લીધી છે, વટાણા પણ સમારી લીધા છે, આદુ અને લીલા મરચાં જોઈશે તે પણ આપણે સમારી લીધા છે, સાફ કરી લીધા છે. લીલું લસણ અને લીલી ડુંગળી પણ આપણે સમારી લીધી. એટલે હવે આને આપણે ખાલી ધોવાનું છે બસ. અને હળદરને આપણે છીણવાની છે અને આદુ લસણને આપણે થોડું કૂટી લેવાનું છે બસ. લીલા મરચાં અને આદુને આપણે અધકચરું ખાંડી લઈશું. તો મિત્રો, આપણે અહીં હળદર છીણી લીધી છે, દહીં લઈ લીધું છે, લીલી ડુંગળી સમારી છે, વટાણા, લીલું લસણ અને મીઠાશ માટે ગોળ લેવો કાં તો પછી ખાંડ, પણ હું અહીં ધાગાવાળી મિશ્રી યુઝ કરું છું, ખાંડનો ઉપયોગ નથી કરતી. આ છે મીઠું, ધાણા જીરું પાવડર, કાશ્મીરી લાલ મરચું, થોડી સૂકી એટલે થોડી હળદર અને થોડું તીખુંવાળું મરચું. જો તમને તીખું પસંદ ના હોય તો તમારે આ સ્કીપ કરી દેવાનું. સાથે ડુંગળી અને ટામેટાં. તો એક ડુંગળી મોટી સાઇઝની છે, તમે નાની લો તો બે, અને એક મોટું સાઇઝનું ટામેટું છે, નાના હોય તો બે લેવાના.
અને આંબા હળદરનું શાક સ્પેશિયલ બનાવવામાં આવે છે ઘીમાં. તો આપણે ઘી લીધું છે અહીં, કહી શકાય કે અડધી વાટકી જેટલું. તમારે વધારે યુઝ કરવું હોય તો તમે વધારે યુઝ કરી શકો છો, પણ હું મીડિયમ બનાવી રહી છું, વધારે ઘીવાળું પસંદ નથી મારા ઘરમાં. અને લીલા મરચાં અને આદું પણ આપણે ખાંડી લીધા છે. તો ચાલો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો સરસ ઘી ગરમ થઈ ગયું છે, એટલે હવે આપણે તેમાં હળદર ઉમેરીશું. તો આપણી હળદર હવે સરસ રીતે શેકાઈ ચૂકી છે. જુઓ, જેટલી હતી તેનાથી અડધી થઈ ગઈ છે અને હળદરનો કલર આવી રીતે ચેન્જ થઈ જાય. જુઓ, જે પહેલા હતો હળદરનો કલર ને આવો જુઓ આવો, અને નીચે થોડી ચોટશે, પણ આપણે ટામેટા ને વટાણા બધું ઉમેરીશું ને તો તેનું પાણી આવશે, એટલે તેનાથી આ બધું નીચેથી ઉકળી જશે, બળે નહીં, તેની તમારે ચિંતા નહીં કરવાની. અને જો તમને વધારે ઘી પસંદ હોય તો તમે અત્યારે પણ ઘી ઉમેરી શકો છો વધારે. હવે આપણે તેમાં વટાણા ઉમેરીશું. તો આ ફ્રેશ વટાણા છે, તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો.
કોઈ બી વસ્તુ નાખે ને સ્લો મોશનમાં નાખવાનું.
હવે આપણે ડુંગળી ઉમેરીશું. તો ડુંગળી આપણી આવી ગુલાબી જેવી શેકાવી જોઈએ. આવી શેકાઈ ગઈ છે ડુંગળી, એટલે આપણે તેમાં ટામેટા ઉમેરીશું. અને આદુ મરચાં જે આપણે વાટ્યા હતા તે લાસ્ટમાં આવી રીતે ઉમેરીશું.
થોડી વાર માટે. તો આ બધી જ વસ્તુને આપણે ઘીમાં સારી રીતે શેકી લઈએ. ત્યારબાદ છે ને, ત્યારબાદ આપણે માત્ર 3થી 4 મિનિટ માટે ઢાંકી દેવાનું. ઢાંકી દઈએ એટલે બધું જ એક રસ થઈ જાય, એટલે કે હળદરનો સ્વાદ, ટામેટા, ડુંગળી, વટાણા બધું સરસ રીતે મિક્સ થઈ જશે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ ચૂકી છે. આપણે જોઈ લઈશું આપણી હળદર ને બધું. તો જો વટાણા સરસ પાકી ચૂક્યા છે અને ટામેટા પણ મેશી મેશી થઈ ગયા છે. તો આપણે તેમાં મસ્તી દહીં ઉમેરીશું. તો જેટલું ઘી લીધું હોય તેટલું આપણે તેમાં દહીં ઉમેરવાનું છે. તો ઘીનું પ્રમાણ ને દહીંનું પ્રમાણ સરખું હશે તો આ આંબા હળદરના શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને દહીં ફાટે ના એટલે આપણે તેને સતત હલાવતા રહેવાનું છે મસાલા સાથે, એટલે કે આ બધા આખા શાક સાથે. અને હવે તેમાં આપણે લાસ્ટમાં લીલી ડુંગળી અને લીલું લસણ પણ હવે ઉમેરી દઈશું. અને હવે આપણે આ કાશ્મીરી લાલ મરચું છે, જે મેં 1 ટીસ્પૂન ઉમેર્યું છે. આ તીખું મરચું છે અને આ થોડી એવી હળદર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું. અને આપણે સારી રીતે આને મિક્સ કરીશું. તો તમને પહેલાં બતાવ્યું એમ કે હું ખાંડનો ઉપયોગ ક્યારેય નથી કરતી. આ બિલકુલ કેમિકલ ફ્રી આવે ધાગાવાળી મિશ્રી. તો જે કોઈ પણ ખાંડ યુઝ કરતા હોય તો ખાંડ ઉમેરી શકો છો, ગોળ, પણ હું ધાગાવાળી મિશ્રી ઉમેરું છું. અને ગળપણ તમને પસંદ ના હોય તો તમારે ગળપણને સ્કીપ કરવાનું. અને આ ઓગળી જશે, આવું આખું નાખું નહીં રહે, મિશ્રી ઓગળી જશે.
હવે 3થી 4 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું અને 2 મિનિટ પછી મેં ખોલી લીધું હતું. તો જુઓ, તો મિત્રો, મેં તમને કહ્યું હતું કે જુઓ, જ્યારે બધા શાકભાજીનું પાણી અને દહીં બધું ઉમેરાશે ત્યારે નીચેનું ચોંટી ગયેલું જે હળદર છે ચોંટી ગયેલી તે બધી આપોઆપ ઉખડશે. જોઈ શકો છો, આપોઆપ ઉખડે જ છે. તો જ્યારે ચોંટે તમારાથી પણ તો તમારે ચિંતા નહીં કરવી, સ્લો ફ્લેમ રાખવાની. જેમ તમે જોયું હતું કે વચમાં મેં ઓછી રાખી હતી ફ્લેમ, એટલે કે ચૂલો થોડો ઓછો રાખ્યો હતો અને અત્યારે હવે ફાસ્ટ કર્યો છે. અને જોઈ શકો છો દહીં બિલકુલ પણ ફાટ્યું નથી, સારી રીતે મિક્સ થયું છે. તો જ્યારે દહીં નાખો ત્યારે તમારે એકદમ સ્લો રાખવાની ફ્લેમને, એટલે કે ગેસની ફ્લેમને ધીરી રાખવાની છે. અને જો તમે ચૂલા પર બનાવો તો તમારે ચૂલાના લાકડાને બહાર કાઢી લેવાના.
ડન.
તો 2થી 4 મિનિટ સુધી આપણે ખુલ્લામાં આવી રીતે ફેરવતા ફેરવતા શેકવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ લચકેદાર આપણું હળદરનું શાક તૈયાર છે. અને જો તમે વધારે ઘી ઉમેરવા માંગતા હો તો તમે અત્યારે ઉપરથી ઘીને તમારે ઘી અને હિંગનો વઘાર કરીને તમારે ઉપર ઉમેરી દેવાનો, તો એકદમ સ્મોકી ફ્લેવર આવશે. તમે આ હળદરના શાકને સ્મોકી ફ્લેવરવાળું પણ બનાવી શકો છો, કેમ કે હું બનાવું છું પણ અત્યારે બસ હું સાદું બનાવું છું, કેમ કે કાકા ગામડેથી આવ્યા છે અને તેમને વધારે ઘીવાળું પસંદ નથી. તો હવે આપણે આ શાક બની ચૂક્યું છે તો ધાણા ઉમેરી દઈશું. તો જોઈ શકો છો તમે, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું લીલી હળદરનું શાક આપણું બનીને તૈયાર છે.
ચાલો.
તો મિત્રો, મસ્ત મજાનો બાજરીનો ગરમા ગરમ રોટલો હોય અને ઉપર ઘી અને સાથે આંબા હળદરનું શાક હોય તો કેવો જલસો પડે.
તો તમે એકવાર આવી રીતે મારી રીતે આંબા હળદરનું શાક બનાવી જુઓ અને પછી મને કહેજો કે કેવું લાગ્યું ટેસ્ટમાં. તો એકદમ લસ લસ તો ઘીવાળો બાજરીનો રોટલો અને આંબા હળદરનું શાક બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, તમારી પ્રેમભરી કોમેન્ટ જરૂરથી કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કેમ કે હું તમારા માટે આવા મસ્ત મજાના, સરસ મજાના, એકદમ હેલ્ધી હેલ્ધી એવા વિડીયો લઈને આવીશ. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.